યો હિ દર્શન માત્રેણ પવતે ભુવનત્રયમ પાવનમ જંગમમ તીર્થમ અવધૂતમ નમામ્યહમ. જ્ઞાન પહેલાં તો પરોક્ષ, પછી અપરોક્ષ, અને આ પરોક્ષ અપરોક્ષ જ્ઞાન લઈ લીધા પછી શ્રોત્રિય બને છે. એ જ મુમુક્ષુ. આ જ્ઞાનને જ્યારે 100% જેટલી શાસ્ત્રમાં આજ્ઞા છે એનું પાલન કરીને, સૌથી પહેલી આજ્ઞા કઈ છે? તો કે ચિત્ત શુદ્ધિ, વિવેક, વૈરાગ્ય, ષટ સંપત્તિ અને મુમુક્ષુતા 100% at all the time till last breath. આ કર્યા બાદ, પરમાત્માનું સાચું સ્વરૂપ જાણી લીધા બાદ, સ્વયં પોતાની અંદર જે અહમ પ્રત્યય છે એ અહમ પ્રત્યયમાં એ પરમાત્માનું નિર્ગુણ નિરાકાર જે સ્વરૂપ છે એને જાણી લીધા બાદ એ પરમાત્માના શુદ્ધ સ્વરૂપમાં જેની બુદ્ધિ, જેની મતિ, જેની પ્રજ્ઞા સ્થિર થાય છે એવો એ સ્થિત પ્રજ્ઞ બ્રહ્મનિષ્ઠ કહેવાય છે. ઘણી મોટી યાત્રામાંથી પસાર થવાનું છે અને આ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ થયા પછી જો એ જ્ઞાનનું સંપાદન કરે, આદાન પ્રદાન કરે, તો એવો જ એ ગુરુ સાચો સત્ય કહેવાય છે. યોહી દર્શન માત્રેણ પવતે ભુવનત્રયમ. સાચો ગુરુ કેવો હોય? જેના દર્શન માત્રથી ત્રણે ત્રણ ભુવનો પાવન થતા હોય. પણ જો એવા બનવું હોય કે દર્શન માત્રથી ત્રણે ભુવનો પાવન થાય, તો કેવા બનવું પડશે? શ્રી કૃષ્ણ પરમાત્માએ સ્થિતપ્રજ્ઞના લક્ષણો આપ્યા છે, આપ સર્વને વિદિત છે અધ્યાય બીજામાં. એવી જ રીતે ગુણાતીતના લક્ષણો આપ્યા છે. એવી જ રીતે ભગવદ્ ગીતામાં ઘણી બધી જગ્યાએ સૂચનાઓ આપી છે, આદેશો આપ્યા છે અને ગુણો કયા છે કે સાચા મુમુક્ષુ બનવું હોય, સાચા શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ બનવું હોય તો કયા કયા ગુણો કાયમ માટે કેળવવા પડશે. માત્ર સાધના કાળ ચાલતો હોય ત્યારે નહીં, જીવનમાં પૂરેપૂરું ઉતારવું પડશે સત્ય. અને માટે જ વારંવાર ટકોર કરીએ છીએ કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ જ તે આટલા માટે. તો અમને કેવી રીતે ખબર પડે? આપણે કંઈ ગુરુની પરીક્ષા નથી લેવાની, પણ જેને પણ તમે ગુરુ માનો છો એનો બાહ્ય વ્યવહાર તમને કહી દેશે કે આ ઉચિત છે કે અનુચિત, બરાબર છે કે નહીં. બાહ્ય વ્યવહાર પરથી આંતરિક પરમાર્થ એ ગુરુનો ક્યાં સુધી પહોંચ્યો છે એનો થોડો ક્યાસ તો આવી જ જાય છે. પરમાત્માએ જ આ સગવડ મૂકેલી છે કે બાહ્ય વ્યવહાર બતાવે છે આપણને કે અંદરથી એ વ્યક્તિ ક્યાં છે એની થોડી સમજ પડી જાય છે. આ સમજ, ફરી કહું છું, પરીક્ષા લેવા માટે નથી, પણ જેણે ભૂલથી માની લીધું છે કે હું શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ છું અને વેદાંતનો, શાસ્ત્રનો બોધ આપવાનો શરૂ કરી દે છે, પોતે શિષ્ય બન્યા વગર, પોતે સાધના કર્યા વગર, પોતે સાધન ચતુષ્ટય સંપન્ન અધિકારી બન્યા વગર, પોતે સંપૂર્ણ વિવેક, વૈરાગ્ય, ષટ સંપત્તિ અને મુમુક્ષુતાથી બરાબર પરિપૂર્ણ થયા વગર, જેવું કંઈ થોડું ભણ્યા, થોડું ક્યાંકથી કંઈક સાંભળ્યું અને જો ઉપદેશ આપવા બેસી જાય છે, તો એવા ઉપદેશકોથી બચવા માટે વારંવાર કહેવામાં આવે છે કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ, જે પરંપરાથી જ જેણે અભ્યાસ કર્યો હોય, પણ એટલું પૂરતું નથી, જેણે પોતાના જીવનમાં એ ઉતાર્યું હોય એનો જ બોધ લેશો તો જ પામશો, ને તો નહીં પામો. ગુરુ વગરના રહી જજો, ગુરુ ન કરો તો વાંધો નહીં. પરમાત્મા ક્યાં જતા રહ્યા છે? કૃષ્ણમ વંદે જગતગુરુ. કોઈ ગુરુ ન મળે તો ગુરુ દત્તાત્રેય છે, ગુરુ કૃષ્ણ પરમાત્મા છે, બસ એમનું નામ લો, એ તમને સાચા ગુરુ સુધી જરૂર પહોંચાડી દેશે. પણ ખોટા ઉપદેશકો બની બેઠેલા ગુરુઓથી બચી રહો માટે વારંવાર સતર્ક કરવામાં આવે છે, આપના ભલા માટે, આપના સારા માટે. અસ્તુ.